પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતેથી NEETની પરીક્ષામાં ચોરી કરવાના ષડયંત્ર મામલે SITની રચના કરવામાં આવી છે, જેમાં પંચમહાલ જિલ્લા પોલીસ વડા, ગોધરા ડીવાયએસપી, બે પીઆઈ અને પીએસઆઈનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે જ SIT દ્વારા ગઈકાલે વડોદરા ખાતેથી ઝડપવામાં આવેલા પરશુરામ રોયની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને રોય ઓવરસીઝમાંથી કમ્પ્યુટર, લેપટોપ અને અન્ય દસ્તાવેજો પણ કબજે કરવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસે ફરાર તુષાર ભટ્ટ અને આરિફ વોરાની ઝડપી પકડવા માટે પણ અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરી છે.
8/5ના રોજ જે ગુનો દાખલ ગોધરા ખાતે થયેલ છે તે અનુસંધાને એક આરોપી પરશુરામ બિનનાથ રોય કરીને છે બરોડાના, એની ધરપકડ કરવામાં આવેલી છે. SIT હાલ અલગ અલગ જે આરોપીઓ અથવા તો જે કંઈ પણ લાગતા વળગતા છે એને અટક કરવા માટેની, ઉપરાંત જે આરોપીઓ પકડાયા છે તેની પૂછપરછની અથવા તો જે કંઈ પણ જગ્યાએથી વધુમાં વધુ પુરાવા મેળવી શકાય એમ છે એ તમામ જગ્યાએ પુરાવા મેળવવા માટેની કાર્યવાહી SIT દ્વારા કરવામાં આવી રહેલ છે.